ચૂંટણીને ધ્યાનમાં રાખીને ખેડબ્રહ્મા પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્યમાં હમણાં નગરપાલિકા વોર્ડની ચૂંટણીનો માહોલ છે, ત્યારે સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મામાં ચૂંટણીને ધ્યાનમાં રાખીને ખેડબ્રહ્મા પોલીસ દ્વારા નગરમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. નગરપાલિકાની ચૂંટણી વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર પઢેરિયા સાહેબ અને તેમની ટીમ દ્વારા પેટ્રોલિંગ કરાયું હતું. આ પેટ્રોલિંગથી જનતામાં પણ રાહત મળે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવ્યો.